Hello my YouTube family, કેમ છો બધા મજામાં? તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં ને નવા વિડીયોમાં પણ. હાલ તો જો વાતાવરણ એકદમ વરસાદનું કરી નાખ્યું છે. આ સાઈડ તો એકદમ અંધારી છે, વાયરો ને એવું આવે છે. બતાવું પાછળનો કેમેરો કઈ. જો હાલ તો આ ટાઈપનો વાદળો કરી નાખ્યો છે. વરસાદ આવે એની રાહ જોઈએ છીએ. બધું અંધારીના સાઈડ થયું છે. હાલ અહીંયા ગમ્મર ગોટ જ છે. જોઈએ વરસાદ આવે છે કે નહીં આવતો. જોવો યુટ્યુબ ફેમિલી, હાલ સાડા બાર વાગતાનો વરસાદ ચાલુ થઈ ગયો છે. નોન પલળવા જવું છે, મન તો તો જ છે પલળવાનું પાછું. નારિયા નીની ગવા જવું? આ નીની પેલા ચાલુ વરસાદમાં રોટલી બનાવું છું. અંદર વરસાદ પડે છે થોડો થોડો.
નકલી ની કરવા બેટા, ની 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 કરવી છે. લાડા કાઢી નાખું.
લા ચડ્ડી ચડ્ડી કાઢ નાખો જો બસ નીની ગવા.
જો પેરી જા, ના કાઢું.
ઉગડો કાઢીને જો, ઉગડો કાઢ નાખો.
પેલા હું તો વેલા પેલો બાપુ આ કોથળી આડી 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 લઈ લેજે, લઈ લે, લઈ લે. જોડું પેલા ગણેશા કરવા લાવી થઈ ગયો તો અમર.
મમ્મી એ બહાર આવી જઈ હાલ.
એટલે મસાલીએ બાઈને સન જો.
એ કાંઈ કા એ કાંઈ ફોન નહીં હાથે આપણે લેબડાઓ ને કાંઈ લેબડાઓ.
એના પપ્પા બહાર આવી ગયા. એને ચાંદનું મન છે નાવાનું.
ઓ હાથ ધરા તિયારે. ના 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 ના. આ આ જો એ વાર લાગે ફોન.
ચા મમ્મી, રોટલા તો તેનું બની રહેવા આવ્યા છે. આ સાઈડ આ બહાર આવી જશે, પેલી સાઈડ મમ્મી ગેસ ઉપર શાક બનાવે છે. વરસાદ તો આમાં થોડો મંદો પડ્યો જ છે. રિયાના અંગાત જુઓ, આજ તો બહુ પડ્યો વરસાદ થોડો, કાલ કરતાં અઠ્યાવીસ તારીખ કરતાં વધારે નહીં પડી. અઠ્યાવીસ તારીખે ઓછો આવ્યો તો આજ થોડો વધારે.
એને
આટલું પાણી નહોતું પીલું એટલું
બધા ના હોય
પાછો તો એમની ચાલુ થઈ ગયો.
એમાં જવું
એવું થઈ ગયું બધું.
એને ભોય કરે. હા, લઈ લે ઓમે ઉભા ઉભા.
વરસાદ તો આવે જ જાય છે. આપણે જઈએ ઘરમાં.
હવે ડડી કાઢ દો, પેલા ડડી કાઢ લે, ડડી કાઢ લે પછી પછી.
ઘરમાં તો કોઈ જ ના, બધું આટલામાં તો પોણી પોણી થઈ ગયું છે.
ફોન મને આયા નહીં.
અરે આમ પાણી ભરવા જાય છે. પેલા જગ્યા કરે છે પાણી જવા માટે. ફૂલાવાનું છે,
ફોન મને લઈ ગયા.
પેલા આગળ પડી.
માકડી કેમ આવી?
તારે જવું છે? એ રીયુ, એ રીયુ, તારે જવું છે ને? આવા અળૈયો મટી જાય, જા.
કોક કે છે.
ફાઇનલી રિયાનભાઈની ઈચ્છા પૂરી થઈ રહી, પણ વરસાદ બંધ થયા પછી પૂરી થઈ હો નાવાની. માસી બે. એ તું કૂદકો ના માર. વરસાદ તો બંધ થઈ ગયો હાલ તો. આડા બારે ચાલુ થયો તો એક એક અગિયાર થઈ બંધ થઈ ગયો હાલ તો. એ એવું ના કર. પાને એમ ખાવા બેઠા છે, આપણે ખાવાનું છે તો ખાઈ લઈએ પહેલાં.